બાવળા તાલુકાના કવલા ગામે મોટા પ્રમાણમાં થતા માટી ખનન સામે ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. મળતી માહિતી મુજબ કવલા ગામના સરપંચ પણ પાછલા 3 દિવસથી ચાલતા માટી ખનનથી અજાણ, ત્યારે ખનન માફિયાઓ બેફામ અને બેરોકટોક માટી ખનન કરી રહ્યા હોવાનું સામે આવ્યું છે. આ સાથે જ તમામ નિયમોને નેવે મૂકીને માટી ખનન કરાતું હોવાનો આક્ષેપ કરાયો છે. ખાણ ખનીજ વિભાગને જ્યારે કોઈ અરજી ફરિયાદ મળે કે મીડિયામાં આવે ત્યારે જ ખાણ ખનીજ વિભાગ એક બે કાર્યવાહી કરી સંતોષ માનતા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે બાવળા, ધોળકા, બગોદરા અને સાણંદ વિસ્તારોમાં બેફામ ભૂમાફિયા ઓવરલોડ ડમ્પરો લઈને દોડતા હોય છે. ત્યારે કેમ આવા ડમ્પરો ખાણ ખનીજ વિભાગ કે સ્થાનિક મામલતદાર કે પ્રાંત અધિકારીને નથી દેખાતા અને તંત્ર ક્યારે આવા ભૂમાફિયા પર કાર્યવાહી કરશે તેવા સવાલ ઉઠી રહ્યા છે. હાલ તો કવલા ગામે ચાલતા માટી ખનનથી સરપંચ પણ અજાણ હોવાનું સામે આવ્યું છે. ત્યારે કવલા ગામના સરપંચ દ્વારા આવા ગેરકાયદેસર ચાલતા માટી ખનન પર જલ્દીથી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
ના સાહેબ, મને કોઈ જાણ નથી. આ તો 3 દિવસથી ના મેં જાણ નહીં કરી કે મારા માલિકનું છે, એ વાલકીમ છે. સાહેબ, કોઈ મળ્યું નથી, હું કંઈ આમાં જાણતો નથી. આ ભાગમ ભાગી તમે આવ્યા, હું આવ્યો પછી જ ન મને તો કોલ આવ્યા પછી હું તો કોઈ કોલ આવ્યો તો મારા, પણ તમે તમારા ગામમાં આમ ચાલી રહ્યું છે, તમને જાણ છે?
બરાબર. બરાબર.
મેં કીધું સાહેબ મને જાણ નથી.
બરાબર.
પછી હું તો શું કરું? પછી હું તો આવ્યો જાણ તો મેં ડમ્ફરને બધું જોયું. કાયદેસર જ આપણે કરવું.